ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. લાંબા સમય પછી આજે મળીએ છીએ. એનું કારણ છે કે મારું થોડીક તબિયત ખરાબ હતી. આજે બી તમે થોડુંક જોઈ શકો કે મારો અવાજ થોડોક અલગ આવશે. બીજું કે થોડુંક ટાઈમનો અભાવ બી હતો મારી પાસે. તો આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરશું કે ગુજરાત સરકારની આપણી જે જીપીએસસી એક્ઝામ લઈ છે એની અંદર એક પેટર્ન બદલવામાં આવી છે. એ કહે ને કે ભાઈ એકદમ જ પરિવર્તન લાવી દીધું, સેમ ટુ સેમ યુપીએસસીની પેટર્ન મારી દીધી ક્યાં જીપીએસસી એની અંદર. સમજ પડી? તો આ બધું તમે નોટિફિકેશન જોયું હશે, લાંબા ટાઈમથી એની ચર્ચા બી ચાલે છે. યુટ્યુબની અંદર ઘણા લોકો આવે વિડીયો બી બનાવે છે. તો આજે આપણે જોશું થોડીક પેટર્ન વિશે. જો કે તમે બધા ઓલરેડી જોઈ લીધું હશે, તો હું ખાલી અહીંયા શોર્ટમાં તમને સમજાવીશ કે પરિવર્તન કેટલું આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો કે હવેથી જે પ્રિલિમ, જે પહેલાં પ્રિલિમ થતી બે પેપર થતા, GS 1 અને GS 2ના 200 200 માર્ક્સના અને 3-3 કલાક હતી. હવે એની જગ્યાએ શું કરી નાખ્યું છે કે બધા સબ્જેક્ટ ભેગા કરીને ખાલી એક જ પેપર કરી નાખ્યું છે. તો જે પ્રિલિમિનરી એક્ઝામ છે એની અંદર હવે 200 માર્ક્સનું એક પેપર હશે, મતલબ કે તમારી પાસે 200 સવાલો હશે અને એની સામે 3 કલાક હશે, એટલે કે 180 મિનિટ. સમજ પડી? તો આઠે આઠ સબ્જેક્ટ આમાં આવી ગયા છે. તો મારા ખ્યાલથી અહીંયા જે યુપીએસસીની જે GS 1નું પેપર હોય છે પ્રિલિમનું, એમાં ફિક્સ નથી હોતું કે કયા સવાલ, મતલબ કયા વિષયમાંથી કેટલા સવાલ પૂછાય. ક્યારેક એ લોકો હિસ્ટ્રીના 20 સવાલ બી પૂછે, ક્યારેક હિસ્ટ્રીના 5 સવાલ પૂછે, ક્યારેક પોલિટીના 25 જેટલા સવાલ પૂછી લે, તો ક્યારેક પોલિટીના એ લોકો 10 સવાલ પૂછે. તો અહીંયા ફિક્સ નથી યુપીએસસીની અંદર. હવે આપણી પાસે ક્લિયરિટી નથી કે ભાઈ અહીંયાથી 25-25 સવાલ હરેક સબ્જેક્ટમાંથી પૂછશે કે ભાઈ ઈચ્છા પડે એ પ્રમાણે પૂછશે. તો હવે જોશું આપણે કઈ રીતના એક્ઝામ થાય છે. બીજું કે અહીંયા મેન્સની અંદર એ પરિવર્તન કરી લીધું કે એક તો અહીંયા જે 150 150 માર્ક્સનો જીએસના પેપર હતા એની જગ્યાએ હવે 250 થઈ ગયા છે. ઠીક છે. અને અહીંયા મહત્વનું એ છે કે ગુજરાતી પેપર એ હવે ક્વોલિફાય માર્ક્સ થઈ ગયું છે. કેવું થઈ ગયું છે? ક્વોલિફાય. મતલબ કે અહીંયા મિનિમમ તમારે 25% માર્ક્સ લાવવાના છે. કેટલા? 25%. 300 માર્ક્સનું પેપર હશે. તો સેમ ટુ સેમ યુપીએસસીની પેટર્ન કોપી મારી છે. ફર્સ્ટ ફરક એટલો છે કે એ યુપીએસસીની અંદર અહીંયા એક ઓપ્શનલ સબ્જેક્ટ આવે, એ ઓપ્શનલ સબ્જેક્ટ અહીંયા નથી. સમજ પડી? તો આ રીતના પેપર આખું પેટર્ન ચેન્જ કરવામાં આવી છે. હવે આ કરવા પાછળનો હસમુખભાઈનો ઉદ્દેશ્ય શું હતો? તો એનો ઉદ્દેશ્ય એ હતો કે ભાઈ જે રીતના લોકો યુપીએસસીની અંદર ગુજરાતી લોકોની સંખ્યા હાર્ડલી 15થી 20 હોય છે, એને વધારવા માગે છે. અને એ વધારવા માટે બેસ્ટ વસ્તુ છે કે જીપીએસસીની પેટર્ન તમે યુપીએસસી જેવી કરી દો, એટલે કે ભાઈ ક્લાસ 1 2ની એક્ઝામ અહીંયા આપે એ અહીંયા બી આપી શકે. તો પેટર્ન બદલી નાખી. તો હસમુખભાઈનો ઉદ્દેશ્ય એ હતો કે ભાઈ વધુમાં વધુ લોકો જીપીએસસીની સાથે યુપીએસસી આપી શકે. સમજ પડી? બીજું કે તમે જો યુપીએસસી પ્રમાણે સિલેબસ બી કરો છો તો એનો મતલબ કે હવે તમારા જે ક્વેશ્ચન છે, મતલબ કે પ્રશ્નો, એ પ્રશ્ન કેવા થઈ જશે? યુપીએસસી પેટર્નના.
સમજ પડી? એટલે હવે શું થશે કે જે સવાલો તમે વધારે ગોખીને ગોખીને જાતા, એ ગોખણ પટ્ટીવાળા જે ફેક્ચ્યુઅલ સવાલો હતા એની જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિશ્લેષણવાળા સવાલ આવશે, મતલબ કે વિચારવાવાળા, જ્યાં તમારી વિવેક બુદ્ધિ યુઝ થાય. સમજ પડી? તો આ પેટર્નના હિસાબે શું થશે કે જે લોકો ગોખણ પટ્ટી કરતા એ લોકો સાઈડ થઈ જશે. સમજ પડી? જોકે પરિવર્તન તમે જોશો ને તો સબ્જેક્ટ તો એના એ જ છે. સમજ પડી? ખાલી માર્ક્સ વધાર્યા છે, ક્યાંક ક્વોલિફાય કર્યા છે, પેપર ઘટાડ્યું છે તો ક્યાંક વધાર્યું છે, કારણ કે અહીંયા હવે 4 પેપર થઈ ગયા યુપીએસસીના હિસાબે. સમજ પડી? તો અહીંયા મેઇન ફરક શું પડશે કે જે લોકો ગોખીને ગોખીને અત્યાર સુધી આવતા હતા એ બધાને તકલીફ પડશે. અને હવે કેવા સવાલો પૂછાશે? એનાલિસિસવાળા, કે જ્યાં તમારે વિચારવું પડશે, એ પ્રિલિમ હોય કે મેઇન્સ હોય, બંને જગ્યાએ. તો આના માટે તમારી પાસે બેસ્ટ સોલ્યુશન એ છે કે જે યુપીએસસીની એક્ઝામ થઈ છે એના જેટલા બી પીવાયક્યુ છે, ખાસ કરીને 2013 પછીના, 2013થી લઈને 2024 સુધી એના પીવાયક્યુને તમે જુઓ અને એને સમજો, એનાલિસિસ કરો કે ભાઈ એના જે પીવાયક્યુ તમે જોશો તો આઈડિયા આવી જશે કે અહીંયા ફેક્ટ બેઝ સવાલો બહુ ઓછા હશે, સમજ પડી? અને જે એનાલિસિસ ટાઈપના સવાલો વધુ જોવા મળશે. તો એ પેટર્ન આપને ક્યાંક ને ક્યાંક જીપીએસસીમાં જોવા મળશે. સમજ પડી? તો આ પેટર્ન ચેન્જ થવાથી શું થયું છે કે કહીં ખુશી ઓર કહીં ગમ. ભાઈ ક્યાંક ખુશીનો માહોલ છે અને ક્યાંક ગમનો માહોલ છે. ખુશી એવા લોકોને છે કે જે લોકો યુપીએસસીની તૈયારી કરે છે અને ખાસ કરીને જેણે પોતાનો સમય વ્યવસ્થિત પ્રિપેરેશનમાં આપ્યો છે અને ગોકળપટ્ટીની જગ્યાએ સમજવાનો પ્રયત્ન કરે છે. શેનો પ્રયત્ન કરે છે? સમજવાનો. એવા લોકોને અહીંયા ફાયદો છે. અને જે લોકો ક્લાસ 3ની એક્ઝામો કરાવે છે અને લોકો તૈયારી કરાવે છે અને જે માત્ર એને ગોખણપટ્ટી જ કરાવે છે, શું કરાવે છે? ગોખણપટ્ટી, એવા લોકોને અહીંયા શું હોય? નુકસાન. તો એવા લોકોમાં થોડોક દુઃખનો માહોલ છે. સમજ પડી? તો આજકાલ હું જોઉં છું યુટ્યુબની અંદર ને ઘણી જગ્યાએ કે બે ત્રણ લોકો અહીંયા બોર્ડ પાસે ઊભા હોય અને ચર્ચા વિચારણા કરતા હોય છે, અને આ જે હસમુખભાઈ પટેલનો નિર્ણય છે એનાથી થોડાક દુઃખી લોકો છે. હવે એ દુઃખી એટલા માટે છે કારણ કે મોટાભાગની જે સંસ્થાઓ છે ગુજરાતની અંદર, કોચિંગ સંસ્થાઓ, એ લોકો તમે જોશો તો પીપીટી ખોલીને ભણાવે છે, મતલબ ગોખણપટ્ટી કરાવે છોકરાઓને, એક બે બુકો વાંચીને પીપીટીથી ગોખણપટ્ટી કરાવે છે. હવે એવા લોકોને અહીંયા થોડીક તકલીફ પડશે. શું કામ? કારણ કે હવે એનાલિસિસવાળા સવાલ છે, જો તો ગોખણપટ્ટી કરાવવાના ધંધા એના બંધ થઈ જાય અને હવે કહી નહીં શકે કે અમારા બુકમાંથી સવાલો આવ્યા. સમજ પડે છે? તો એ લોકોને થોડીક તકલીફ છે. એના લીધે એક માહોલ ક્રિએટ કરવામાં આવે છે. તમે જુઓ કે ભાઈ આનો વિરોધ કરવાનો છે, કે એનો હસમુખભાઈ પટેલના નિર્ણયનો, તો એક માહોલ ક્રિએટ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓને થોડાક અહીંયા કહીને કે ભડકાવવામાં આવે છે, માઇન્ડ વોશ કરવામાં આવે છે કે આનો તમે વિરોધ કરો. ભાઈ શું કામ વિરોધ કરો? સિલેબસ તો સેમ જ થવાનો છે, તે કોઈ પરિવર્તન તો સિલેબસ વિષયોમાં તો નથી, ખાલી એક્ઝામની પેટર્નમાં ચેન્જ આવ્યો છે. હા, તમે એક વસ્તુ કહી શકો કે અમારી પાસે ટાઈમનો અભાવ છે.
કારણ કે પ્રિલિમ માટે એક જ મહિનો વધ્યો છે. પણ પ્રિલિમમાં તો ક્યાં એટલા ચેન્જ આવ્યા? ખાલી પેપર તમારું અમુકનો ફાયદો થયો કે ભાઈ, બે પેપર થતા એની જગ્યાએ હવે એક જ પેપર થશે અને બધા સબ્જેક્ટો એમાં આવી જ ગયા છે. તો અહીંયા મારા ખ્યાલથી તમે જે ટાઈમ પહેલાં આપતા હતા એ ટાઈમ અહીંયા આવશે, તો અહીંયા કોઈ પ્રિલિમ માટે કોઈ પ્રોબ્લેમ નથી. અને મેન્સની તો હજી વાર છે, ત્યાં સુધીમાં તો તમે તૈયારી કરી લેજો. અને ખાસ કરી અહીંયા જે મારા ખ્યાલથી GS 4ની અંદર આવશે એથિક્સ, GS 2ની અંદર ઇન્ટરનેશનલ રિલેશન છે, ગવર્નન્સ છે. તો આ બધા એવા સબ્જેક્ટો છે કે જે ભારત ગુજરાતની મોટાભાગની સંસ્થાઓ કરાવતી નથી, કારણ કે આમાં ગોખણપટ્ટી ચાલે નહીં. સમજ પડી? તો આવા જે લોકો છે ને અત્યારે એક માહોલ ક્રિએટ કરે છે કે ભાઈ, આ એક્ઝામ પેટર્ન ખોટી છે ને અમને આમ થશે ને વિદ્યાર્થીઓને નુકસાન થાય છે, અને પાછા હવાઈ કરે છે કે અમને કોઈ નુકસાન નથી, અમને ફાયદો જ છે. સમજ પડી? એટલે લોકોને ભડકાવવાનું બંધ કરો અને વિદ્યાર્થીઓ, તમારે બી સમજવું જોઈએ કે આવી પેટર્નથી આપને ફાયદો જ છે એકચ્યુઅલી. ભાઈ, સરકાર ઈચ્છે કે ભાઈ, સારા એવા લોકો પ્રશાસનમાં આવે જે વિષયોને સમજાવે. સમજ પડી? ગોખણપટ્ટીવાળા વ્યક્તિ અધિકારી બની જાય અને એની જગ્યાએ એક સમજદાર વ્યક્તિ અધિકારી બની જાય, તો બંને વચ્ચે ફરક હોય. સમજ પડી? તો હું બી તમને પહેલેથી કહેતો આવ્યો, તમે જેટલા બી મારા વીડિયો જોયા હશે ત્યાં, કે ભાઈ, ગોખણપટ્ટી તમે બંધ કરી દો અને વિષયને સમજવાનો પ્રયત્ન કરો. થોડોક ટાઈમ લાગે, શું થોડોક ટાઈમ લાગે, નો ડાઉટ, મહેનત વધી જાય, પણ સમજેલું હશે એ કામ આવશે. કામ આવશે ત્યારે તમે એક્ઝામમાં લખી શકશો, તો જ પાસ થવાશે. સમજ પડી? તો આજના લેક્ચર બનાવવાનો મારો ઉદ્દેશ એ જ હતો કે વિષયોને સમજો, ગોખો નહીં. હવે પ્રિલિમમાં તો એટલો બધો આપણી પાસે ટાઈમ નથી, એટલે અહીંયા તમે શું કરો કે વધુમાં વધુ રિવિઝન કરો. અને રિવિઝન કરવાની સાથે સાથે હું બેસ્ટ તમને જો કોઈ સોલ્યુશન છે તો એ જ છે કે યુપીએસસીના PYQ તમે જુઓ અને એના આધારે થોડીક પ્રિપેરેશન રાખો. સમજ પડે છે? તો આજના લેક્ચરથી તમને આશા છે કે ઘણું બધું જાણવા મળ્યું હશે. તો આપણે જલ્દી ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ.